31 ડિસેમ્બરને લઈ ગુજરાત પોલીસ દ્વારા રાજસ્થાનથી ગુજરાત આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેને લઈ પોલીસ દ્વારા યાત્રાધામ અંબાજીની સાપરી બોર્ડર નજીક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 31 ડિસેમ્બર માઉન્ટ આબુ અને 1 જાન્યુઆરીના રોજ અંબાજીમાં ભક્તો ઉમટશે. ભક્તોની સુરક્ષાને લઈ પોલીસ એલર્ટ બની છે. તો ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતમાં પ્રવેશતી તમામ ગાડીઓનું ચેકિંગ હાથ ધરાયું છે. 31 ડિસેમ્બરને લઈ રાજકોટ પોલીસ સતર્ક બની છે. 31 ડિસેમ્બરની તૈયારીને લઈ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ દ્વારા નિવેદન અપાયું છે કે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે રાજકોટ પોલીસ દ્વારા છેલ્લા 2 દિવસથી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડ્રિંકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા સાંજથી મોડી રાત્રિ સુધી આ તમામ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. તેમજ લિસ્ટેડ બુટલેગરો પર પોલીસ દ્વારા રેડ કરી છે, જેમાં 2 દિવસથી પોલીસની ઘણી સફળતા મળી છે. તેમજ 31 ડિસેમ્બરના રોજ જે પાર્ટીઓ થાય છે તે તમામ જગ્યાઓ પર પોલીસ દ્વારા નજર રાખવામાં આવશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.